ડભોઈના સરિતા ઓવરબ્રિજ સંપૂર્ણપણે ખુલ્લો ટ્રાફિક સમસ્યાનો અંત સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસીઓની મોટી રાહત ડભોઈ ખાતે આવેલા સરિતા ઓવરબ્રિજનો બીજો ભાગ આજે આજ રોજ જે દિવસથી રાહદારીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું પ્રોજેક્ટનો હેતુ અને અગાઉની સમસ્યાઓના હેતુ એકતાળીસ કરોડના ખર્ચે આ ઓવરબ્રિજ સરિતા ફાટક પરની રેલવે લાઇનના કારણે થતા ભારે ટ્રાફિકને હળવો કરવા માટે બનાવવામાં આવ્યો ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી યાત્રાધામ કાણો તથા કરનાડી પોઈચા તથા હજારો શ્રદ્ધાળુ અને પર્યટકોની ટ્રાફિકની મુશ્કેલી ન પડે તે માટે આ બ્રિજનું નિર્માણ થયું હતું અગાઉની મુશ્કેલી બ્રિજની એક બાજુ છેલ્લા બે વર્ષથી શરૂ કરી દેવાઈ હોવા છતાં બીજી બાજુની કામગીરીમાં વિલંબ થતાં અટકી પડ્યું હતું આ કારણે માત્ર એક જ સાઈડ ચાલુ હોવાથી અવારનવાર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા નવા બ્રિજથી થનારા ફાયદામાં બ્રિજનો બીજો ભાગ શરૂ થતા હવે ટ્રાફિક હળવો થશે અને ટ્રાફિક જામની સમસ્યાનો અંત આવશે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા પ્રવાસી ટ્રાફિકમાં ફસાયા વિના સરળતાથી અવર જવર કરી શકશે બ્રિજ સંપૂર્ણપણે ચાલુ થવાથી ડભોઈ શહેરમાં આવતી બસો અને અન્ય લોકલ વાહનો ફરીથી ક્રિષ્ના ટોકીજવાળા પહેલાના રૂટ પરથી શહેરમાં પ્રવેશ કરી શકશે આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની સાથે પાલિકા પ્રમુખ બિરેન શાહ વડોદરા જિલ્લા મહામંત્રી બીજે ભ્રમભટ કિરીટભાઈ વસાવા મનોજભાઈ પટેલ અમિતભાઈ સોલંકી બે વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું બીજા ભાગનું લોકાર્પણ કાયદેસર રીતે આજે કરવામાં આવી રહ્યું છે આ બ્રિજ બનાવતા સમય ખુબ વધુ લાગ્યો છે પણ કામ સુંદર રીતે કરવામાં આવ્યું છે અને ચાલીસ પોઈન્ટ પંચાવન એટલે કે લગભગ એકતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે સ્ટેચ્યુ ઓફ યુનિટી જ હતો આ રસ્તો જ મુખ્ય રસ્તો છે એટલે લોકોને ટ્રાફિકમાં હવે અટવાવું નહીં પડે અને આ જ બ્રિજ પરથી ડભોઈ નગરમાં જવાનો બ્રિજ પણ છે અને એન્ટ્રી પણ છે એટલે નગરના લોકોને તાલુકાના લોકોને આ વિસ્તારમાંથી પસાર થતા જ સુંદર લાભ મળશે અને સમય નો પણ બચાવ થશે ઈંધણ નો પણ બચાવ થશે એટલે હું બધાને જ અભિનંદન આપું છું અને આથી કાયદેસર રીતે આ બ્રિજ નો ઉપયોગ માટે લોકાર્પણ કરવામાં આવે છે આપના મારફત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેનો આમાં ફાળો રહેલો બંને આભાર માનું છું અને અભિનંદન આપું છું